ઉદ્યોગ, ઇનોવેશન, ખાણીપીણીની સાથે સાથે rajkot સમાજ સેવા ક્ષેત્રે પણ એટલું જ અગ્રેસર છે. રાજકોટનું Pragna Education and Charitable Trust અનાથ તેમજ ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષણ અને કૌશલ્ય આપવાની સાથે જ સંસ્કાર ઘડતર કરવાનું તેમજ વૃદ્ધાશ્રમના વડીલોની સેવા કરવાની સાથે જીવનની ઢળતી સંધ્યાએ આનંદના રંગ પૂરવાનું કામ કરે છે. છેલ્લા 22 વર્ષથી ચાલતી સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની સુવાસ ચોમેર પ્રસરી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેની નોંધ લઈને તેમને પત્ર મારફતે શુભકામનાઓ પાઠવી છે. રાજકોટના તક્ષ મિશ્રા પ્રજ્ઞા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી છે. તક્ષ મિશ્રાએ પોતાના ઘર આસ્થાનો પહેલો તથા બીજો માળ બાળકોની વિવિધ પ્રવૃત્તિઓ માટે સમર્પિત કરી દીધો છે. આસપાસની ઝૂંપડપટ્ટીમાં રહેતા તેમજ અનાથ આશ્રમના બાલબાલિકાઓને અહીં અભ્યાસના ટ્યુશન તો અપાય જ છે, ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, સુંદરકાંડ વગેરે જેવા ધાર્મિક નૈતિક જીવન મૂલ્યો શીખવતા પુસ્તકો થકી સંસ્કાર ઘડતર કરાય છે. સંસ્થાના માધ્યમથી ઝૂંપડપટ્ટીના 82 બાળકો શહેરની નામાંકિત સ્કૂલોમાં અભ્યાસ કરી રહ્યા છે, જેની ફી પણ સંસ્થા દ્વારા ચૂકવવામાં આવે છે. સંસ્થાની મહત્વની સિદ્ધિ એ છે કે અત્યાર સુધીમાં આવા 14 બાળકો એન્જિનિયર બન્યા છે. એક ચાર્ટર્ડ એકાઉન્ટનો અભ્યાસ કરે છે, એક દીકરી મેડિકલમાં અભ્યાસ કરે છે, બે દીકરી બીએડ કરે છે, એક દીકરી ક્લિનિકલ સાયકોલોજીમાં અભ્યાસ કરે છે. આ સાથે પ્રજ્ઞા ટ્રસ્ટ દ્વારા વિવિધ વૃદ્ધાશ્રમોમાં જઈને વડીલોની પણ સેવા કરવામાં આવે છે.
મારું નામ તક્ષ મિશ્રા છે અને મારી સંસ્થા પ્રજ્ઞા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં જે અમે શરૂઆત કરી 2002માં, હું સ્વામી જીતાત્માનંદજી રામકૃષ્ણ મિશનના પ્રેસિડેન્ટ મહારાજ હતા, એમને ઇન્વાઇટ કરવા ગયો હતો એઝ એ ચીફ ગેસ્ટ એક પ્રોગ્રામ માટે. તો મારા અંદર આ કામની આવડત છે કે હું આ કરી શકીશ એ એમને જોઈને મને કીધું. અને પછી રામકૃષ્ણ મિશનની જે ફિલોસોફી છે, ઠાકુરનું અધ્યયન કર્યું, એમાં હું જોડાણો અને એ ફિલોસોફી પ્રમાણે જ અમે કામ કરવાનું ચાલુ કર્યું. ત્યારે જે અમારી 6 સંસ્થા ભેગી થઈ હતી, આજે અમારી 62 સંસ્થાઓ છે, જેમાં rajkot, વીરનગર, ચોટીલા, ગોંડલ એ બધી જગ્યાના સંસ્થાઓ કે જેમાં બધા અનાથ આશ્રમો, વૃદ્ધાશ્રમો, પાગલખાના, મંદબુદ્ધિ, HIV positive બાળકો, થેલેસેમિક બાળકો, એ બધી સંસ્થાઓ એમાં સમાવેશ છે. જુવેનાઇલ ડાયાબિટીક બાળકો, એ બધા એમાં આવી જાય છે. અને અમારું જે બેસિક મોટિવ છે કે રોટી, કપડાં, મકાન સિવાય જે એક જીવન જીવવાની એક જરૂરિયાત હોય છે કે જીવન જીવવાનો એક હૂંફ હોવી જોઈએ, અમે એ દેવાનો પ્રયત્ન કરીએ છીએ. ભગવાને માણસનો જન્મ આપ્યું છે, પણ અમારા ઝૂંપડપટ્ટીના બાળકો બદતર રીતે જીવન જીવતા હોય છે, તો એને અમે થોડુંક સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ ભગવાનના સહયોગથી. આ બધા એક્ટિવિટીઝને જોઈને અમને અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ અમારું સન્માન કરવામાં આવ્યું છે. એના બદલ અમે એમના આભારી છીએ.